વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આજે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે અનોખી રેલીનું આયોજન કરવામાં આવ્યું. માનનીય કુલપતિના વરદ હસ્તે યુનિવર્સિટીના મુખ્ય દ્વારે અર્ધ પ્રતિમા આગળથી રેલીનું પ્રસ્થાન કરાયું. આ રેલીમાં વિદ્યાર્થીઓએ આત્મહત્યા નિવારણના સંદેશા આપતા વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર કર્યા હતા. જીવન અમૂલ્ય છે, સંકટનો સામનો કરો, હાર માનશો નહીં, આત્મહત્યા ઉકેલ નથી જેવા સંદેશાઓથી ભરેલા પ્લેકાર્ડ વિદ્યાર્થીઓએ હાથમાં ધારણ કર્યા હતા. સવારે 11:30 વાગે પ્રારંભ થયેલી આ રેલી શહીદ ચોક, નાના બજાર, ભાઈકાકા સ્ટેચ્યુ, મોટા બજાર જેવા માર્ગોથી પસાર થઈ ફરીથી યુનિવર્સિટી ખાતે આવી પહોંચી હતી. રસ્તા પર અનેક સ્થાનિક નાગરિકોએ પણ આ રેલીને આવકાર્યા હતા. રેલીના અંતે વિદ્યાર્થીઓને સંબોધતા કુલપતિએ જણાવ્યું કે આત્મહત્યા કોઈ સમસ્યાનો ઉકેલ નથી, પરંતુ જિંદગી સાથે સંઘર્ષ કરવાની શક્તિ જ સાચો માર્ગ છે. યુવાનોને મુશ્કેલી સમયે પરામર્શ અને સહાય મેળવવી જોઈએ.
10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આ સંદર્ભમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના મનોવિજ્ઞાન વિભાગ દ્વારા એક વીક સુધી આ અંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે 2 દિવસ પહેલાં એનું ઉદ્ઘાટન કર્યું, આપણા એસપી સાહેબે વિદ્યાર્થીઓને સંબોધન કર્યું. આજે સમાજમાં અવેરનેસ પ્રસરે એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ એક મેસેજ દ્વારા સમાજને આત્મહત્યા કેવી રીતે રોકી શકાય એ અંગેના ઉપાયો અંગે જાણ કરશે.